lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વીડિયો જોઈએ જેમાં આપણે લાલ કિતાબની જે ખાસિયત છે, એના જે ભેદ ભરમ છે એને જાણવાની કોશિશ કરીએ છીએ. ઘણી વખત આપણે એક જ ગ્રહ માટે અલગ અલગ પ્રિડિક્શન, ભવિષ્યવાણી, આગાહી સાંભળવા મળે છે. ચોક્કસ એક સ્થાનમાં ગ્રહ જે બેઠેલો છે એ સારું પરિણામ પણ આપે છે અને નુકસાન પણ કરે છે, પણ આપણે એની ઓળખ નથી, આપણે એનો જે ભેદ છે, એનો જે ભરમ છે એ આપણે જાણતા નથી. આજે છે ને લાલ કિતાબમાં એક એવું સ્થાન છે કુંડળીનું, જેમાં lalkitab બહુ જ સ્પષ્ટતાથી એ ગ્રહનો ભેદ ભરમ સમજાવે છે. કુંડળીનું પહેલું સ્થાન, આપણે જેને લગ્નનું સ્થાન કહીએ છીએ, એ પહેલું સ્થાન, પહેલા સ્થાનમાં શનિ મહારાજ બેસે ત્યારે જો એનો ભેદ તમે ન સમજો ને તો તમારી જિંદગી પાયમાલ થઈ જાય. કિતાબે બહુ સરસ વર્ણન આપ્યું છે અને એનો ભેદ જ્યોતિષ જોનારા સિત્તેર ટકા જ્યોતિષોને ખબર નથી કે આ ભેદ અહીંયા છુપાયેલો છે ને એને કારણે આ વ્યક્તિ નુકસાનમાં જાય છે, એને પરેશાની થાય છે. પહેલા સ્થાનનો શનિ આર્થિક રીતે તો તોડે જ, પણ તબિયતની બાબતમાં પણ બહુ મોટી પરેશાની આપે અને એનું નિરાકરણ જો તમે નથી જાણતા તો દવાઓ પણ કામ ન લાગે અને તમારી કોઈ કરામત એમાં ઉપયોગી ન થાય. પણ એનો એક નાનકડો ભેદ છે અને એ ભેદ સમજી લો તો તમારા મનમાં જે શનિનો ભરમ છે ને એ નીકળી જાય. આપણે ઘણી વખત વિચારીએ અને એનું એક કારણ જે કિતાબે આપ્યું છે ને એને તમે સાંભળશો તો તમને એમ થશે કે આના કારણે આ થાય. ચોક્કસ એ ભેદ ભરમનો જે ફરક છે ને તે આ જ છે, પણ એને આપણે સમજતા નથી, આપણે એને ઓળખતા નથી, એને જાણતા નથી, એટલે આપણે બધું ચલાવી જઈએ છીએ. કુંડળીના પહેલા સ્થાનમાં જ્યારે શનિ મહારાજ બેસે ને ત્યારે એવી કુંડળીવાળાએ જીવનમાં બહુ જ સાચવીને ચાલવું પડે. આ સ્થાનમાં શનિ સારું ફળ આપે તો ત્રણ ગણું સારું ફળ અને મંદો થાય તો ત્રણ ગણું મંદું. તીનો જમાને ઉમદા, કિતાબ એવું કીધું છે, ત્રણે ત્રણ જમાનામાં તમારા ઉમદા સારું ફળ આપી જાય, અને એ જ શનિ જો ખરાબ થાય તો તીન ગુના મંદા. તો આની પર આપણે ધ્યાન આપવું બહુ જરૂરી છે. કિતાબે લખ્યું છે કે આવો વ્યક્તિ જન્મે ત્યારે એની પાસે અઢળક પૈસો એના માતા પિતા પાસે, એના કુટુંબમાં. ભરે જન્મ પર જો ખજાને દવામી, ફરિશ્તાએ અજલ બોલે દેગા નીલામી. એ જે ધનના ભંડાર ભર્યા છે ને, જે પ્રોપર્ટીઓ છે, જે ધન તમારી પાસે મિલકત છે, બધું નીલામ કરી દે આ શનિ. બોલે દેગા નીલામી, એમ એની નીલામી કરાવી દે. કિતાબે બહુ સરસ વાત કરેલી છે પહેલા સ્થાનમાં શનિ માટે. શનિ શુક્ર ઘર પહેલે બેઠે, કાગ રેખા કહેલાતી હે. શનિને શુક્ર જ્યારે પહેલા સ્થાનમાં બેસે ને તેવો વ્યક્તિ પેટ ભરવા જેટલું કમાઈ લે. એવું નથી કે બધા જ માણસ આવા, કોઈક માણસ જાહો જલાલીમાં પણ જીવે, પણ એની કન્ડિશન છે એ પણ હું તમને સમજાવીશ. માલિક ખવા હો તખ્ત હજારી મિટ્ટી કર દિખલાતી હે. રાજા હોય ને તો પણ એને તખ્ત પર બેઠેલા રાજાને માટીમાં ભેળવી દે. હવે કન્ડિશન આવી, ઘર સાતવા દસ ખાલી હોતે. પહેલા સ્થાનમાં શનિ છે પણ સાતમું અને દસમું ઘર ખાલી હોય, ત્યાં કોઈ ગ્રહ બેઠેલો નથી, તો મચ્છર રેખા બન જાતી હે, તો પૈસાની ઇન્કમ આવે. માલ માયા સબ દુનિયા ભરતે, ઉમ્ર સુખી કટ જાતી હે. તો માલ માયા આપણી પાસે વધે અને સુખી જીવન આપણે પૂર્ણ કરી શકીએ. હવે કુંડળીમાં શનિ પહેલા સ્થાનમાં જોયા પછી સાત અને દસ જોવું ખૂબ જરૂરી. આ જો સાત દસ નથી જોતા તો પહેલા સ્થાનના શનિનો ભેદ તમે જાણી જ નથી શકતા. હવે માની લો કે ભાઈ સાતમું ખાલીને દસમામાં બેઠેલો તોય શનિ એની ખરાબ અસર આપવાના. સાત દસમાં બંનેમાં કોઈ ગ્રહ બેઠા છે તો કોઈ પણ આપણે સારી અસરની આશા નથી રાખી શકતા. ખાલી છે તો ચોક્કસ તમને શનિ મહારાજ સારું ફળ આપી જ જાય. તો આ જે ભેદ ભરમ છે ને એને તમે જો સમજો તો તમને શનિનું સારું પરિણામ મેળવવા માટેના રસ્તા મળે. કિતાબે બહુ સરસ લખ્યું કે ભાઈ શનિ પહેલા સ્થાનની સાથે જન્મેલું બાળક આપણા ઘરમાં આવે તો મા બાપ તો સંતાન આવ્યાની ખુશીમાં વાજુ વગાડતા હોય, બેન્ડ વાજા વાગતા હોય, પણ અઝલકા ફરિશ્તા શનિ શનિ જે છે એ તમારી પાસે શું છે જન્મદિવસને દિવસે એને નીલામ કરવાનું એક લિસ્ટ બનાવતો હોય, તો આપણે એની પર ધ્યાન આપવું પડે. સાતમા ને દસમા સ્થાનમાં કોઈ ગ્રહ નથી અને જો આપણે આપણો જન્મદિવસ મનાવવાનો શોખ રાખીએ ને જન્મદિવસ મનાવો એટલે ચાલીસ દિવસમાં તમને નુકસાન થાય થાય ને થાય.
બહુ લોકો એવા આવ્યા મારી પાસે જેને મેં પૂછ્યું તો કે હા સાહેબ, એમ કે અમે ખબર નથી, ખુશી મનાવી નથી શકતા, ખુશી મનાવીએ અને અમને નુકસાન થાય, અમને તકલીફ પડે. તો મિત્રો, આવા સમયે પહેલું સ્થાન ચેક કરો, શુક્ર શનિ બેઠેલા હશે અને એમાં પણ જો શનિ બેઠા છે તો ખુશીમાં તમને માતમનો અનુભવ કરાવે. તો આ આ જે ભેદભરમ છે ને લાલ કિતાબના, એને સમજવાના છે. જો તમે એને સમજી લીધા તો તમને તમારી કુંડળીની સાચી દશા દિશા જાણવા મળે ને કયો ગ્રહ તમારા માટે કેવું પરિણામ આપશે ને એનું સંપૂર્ણ વર્ણન તમે જાતે કરી શકો. આ સ્થાનનો શનિ જો તમને બનાવે તો એવા પૈસાદાર બનાવી દે કે તમારી પાસે પૈસો ન ઘટે, અને જો તમારી વિરુદ્ધ એને કામ કરવાનું શરૂ કર્યું તો તમારા પેટ માટે રોટલી પણ નસીબ નહીં કરાવવા દે. તો આ જે ભેદભરમ છે એની પર આપણે ધ્યાન આપવાનું છે. મારી પાસે એવા ઘણા લોકો આવ્યા કે જ્યારે મેં આ વાત કીધી ને ત્યારે એ લોકોને નવાઈ લાગી કે સાહેબ, અમે તો આવા દસ જ્યોતિષને બતાવ્યું પણ એક પણ જ્યોતિષે અમને આ વાત નથી કીધી, પણ તમે જે કહો છો ને એ સચોટ છે અને એકદમ સાચી અમારા જીવનથી જોડાયેલી વાતો, તો આપણે એને તો સમજતા નથી. હવે આ જે ઘટનાઓ છે ને એને જો તમે સમજો, એને વિચારો અને આના જે ભેદ છે એને તમે ઓળખી લો ને તો જીવનમાં કોઈ તકલીફ નહીં આવે. આ શનિને સૂર્યની મદદ મળે તો પણ એ સારું કામ આપી જાય. અને હવે આવો માણસ જેની કુંડલીમાં પહેલા સ્થાનમાં શનિ સાથે એનો જન્મ થયો છે, એવા માણસો જો આદત બગાડે તો પણ શનિ એમાંથી નુકસાન પહોંચાડવાના રસ્તા બહુ મોટા કરી નાખે. શરાબખોરી, માંસ મદિરા, શરાબ, ખોટા સંબંધો, એમાં જાય માણસ એટલે એ પરવારી જાય, જિંદગી એની પાયમાલ થઈ જાય. પાપ ઉમ્ર તક રાજ ફકીરી, અડતાલીસની ઉંમર સુધીમાં તો એ પૈસા પૈસાથી બધાથી પાયમાલ થઈ જાય. અને વૈદ બીમારી દો મિલતા હો, બીમારી પણ મળી જાય, એને એમાં જવું જ પડે ડાક્ટર રહેતા. અને આવા સમયે છે ને શનિ મહારાજ કેવું ફળ આપે? તેલ મિટ્ટી કા, ઘાસ તેલ જેવું પરિણામ આપે. આગ ભડકતી હોય ને એમાં આપણે કેરોસીન ઘાસ તેલ નાખીએ તો કેવું થાય, એ પરિણામ આપણને મળતું દેખાય. આ કુંડળીમાં budh જો સાતમે હોય તો પરિણામ સારું મળે, તો એ માણસ પૈસા બી કમાઈ શકે. એટલે પહેલા સ્થાનનો શનિ તમને ગરીબ જ બનાવે એવી જરૂરિયાત નથી, નુકસાન જ પહોંચાડે એવી જરૂરિયાત નથી, પણ તમારા કર્મને આધીન તમારા કુંડળીમાં બેઠેલા બીજા ગ્રહોની દ્રષ્ટિ કે એની અસરથી આપણે આને જોવું જોઈએ. પણ જનરલી લગભગ લગભગ સિત્તેર ટકા પરિણામ આનું ખોટું જ આવે. હવે આ પહેલા સ્થાનનો શનિ ફક્ત આર્થિક બાબતમાં પરેશાન કરે એવું નથી. પહેલું સ્થાન તનુભાવ, મંગળની રાશિનું સ્થાન, મેષ રાશિનું સ્થાન, મંગળનું સ્થાન, મંગળ અગ્નિ અને ત્યાં બેઠેલો શનિ જો હોય તો એ ગેસ. તો આવા વ્યક્તિને પેટને લગતી બીમારી હોય, ગેસ, એસિડિટી, પેટની ગરબડ, ખોરાક ન પચવું, આવા વ્યક્તિનું શરીરનું તાપમાન બીજા કરતાં એક ડિગ્રી વધુ હોય, તો આ બધી બાબતો પણ તમને પરેશાન કરી જાય. તો અહીંયા પણ આપણે ધ્યાન આપવું ખૂબ જરૂરી. આવા શનિને તાત્કાલિક ઓળખવા માટે, શનિ સારો ખરાબ જોવા માટે કિતાબે એક બહુ સરસ વર્ણન કર્યું છે કે જિસ્મ પર જાદા બાલ, એટલે આપણા શરીર પર વધારે પડતી રૂંવાટી હોય ને ત્યારે આવા વ્યક્તિને શનિનું ખરાબ ફળ મળે. સામાન્ય રૂંવાટી છે તો તકલીફ નહીં પડે. આવા વ્યક્તિની જે જીવનની અસર છે ને તેને ઓળખવી લોકો માટે મુશ્કેલ થઈ જાય. આવા વ્યક્તિને બર્થડે એટલે પોતાની વર્ષગાંઠ મનાવવાનો એક શોખ આપે ભગવાન, અને એ શોખનો એ પૂરો કરતો જાય. એને જો ખબર નથી, એને કોઈએ કીધું નથી, એ પોતે જાણી નથી શક્યો, તો એ જેટલી વાર વર્ષગાંઠ મનાવે એટલી વાર એને ચાલીસ દિવસ પચાસ દિવસની અંદર અંદર નુકસાન થાય. હવે આ કેટલો મોટો ભેદ છે, પણ એને કોઈ જ્યોતિષ બતાવતા નથી. તો આનું ધ્યાન રાખવાનું છે અને ચોક્કસ ફાયદો થશે. મારી પાસે એવા ઘણા લોકો આવે કે સાહેબ અમે લાલ કિતાબમાં બતાવ્યું, ભાઈ તને શું સલાહ આપી? તો કે મને ચાંદીમાં budh પહેરાવ્યો, ચાંદીમાં પેલો કાળો પથ્થર પહેરાવ્યો. હવે લાલ કિતાબમાં આવા કોઈ ઉલ્લેખો છે જ નહીં. લાલ કિતાબમાં તમારા શનિને સારો, હવે આ તમારો પહેલા સ્થાનના શનિની વાત કરીએ છીએ આપણે, તો એને સારો કરવા માટે સાહીઠ ગ્રામ કાળો સંચર માથા પરથી ઓવારીને જમીનમાં દબાવવાનો. આ ઉપાય સાત દિવસ કરો એટલે તમારો એક વર્ષ માટે શનિ તમારા કંટ્રોલમાં આવી ગયો અને શનિની જે ખરાબ અસર છે તે શાંત થઈ ગઈ. તો આને સમજવાનું છે. કિતાબ તમને બહુ સામાન્ય મામૂલી ઉપાય આપે છે, એ તમને લાખ રૂપિયાનો શનિ પહેરવાની સલાહ નથી આપતું. લાલ કિતાબ એક એવું શાસ્ત્ર છે કે જ્યાં નાનામાં નાનો સામાન્ય માણસ બી એના ઉપાય કરી શકે અને કોઈ રાજા હોય તો એને પણ લાલ કિતાબના ઉપાયથી ફાયદો મળે. તો મિત્રો, લાલ કિતાબમાં જે ભેદ ભરમ રહેલા છે ને એને સમજવા જરૂરી છે અને એને જે વ્યક્તિઓ સમજી લે છે ને એના જીવનમાં તકલીફ નથી આવતી અને આવનારી તકલીફને એ માણસ જાતે પોતે દૂર કરી શકે છે. હમણાં જ બે દિવસ પહેલાં જ એક એવી કુંડળી આવી કે ભાઈ અમે લાલ કિતાબના કોઈ જાણકારને મળી આવ્યા, તો લાલ કિતાબમાં એને મેં પૂછ્યું, ભાઈ શું ઉપાય કરાવ્યો? તો કે સાહેબ ઉપાય તો કંઈ નહીં, બસ એમ કે આ બે વીંટી પહેરવાની કીધી ને કંઈક આ દોરો આપ્યો તે. હવે લાલ કિતાબમાં દોરાનું સ્થાન જ નથી. લાલ કિતાબમાં કોઈ પણ જગ્યા પર તમને આવા મંત્રેલા દોરા પહેરવાની સલાહ આપવામાં આવી જ નથી. lalkitab એટલે કમ્પ્લીટલી એક વિજ્ઞાનની સાથે જોડાયેલું શાસ્ત્ર છે ને એને જો આપણે સમજીએ તો જીવનમાં ઘણું બધું મેળવી લેવાય. ને મિત્રો, લાલ કિતાબના જે ભેદભરમ છે ને એને સમજવા જરૂર, એને સમજશો તો તમને એની સાયન્ટિફિક જે મહત્વતા છે ને એની સમજણ આવશે, એની તમને સમજ પડશે. પણ એને તમે લાલ કિતાબને જાદુ ટોનો કે જંતર મંતર કે દોરા ધાગામાં જો મૂકી દીધું, એની સાથે જોડી દીધું, તો તમને તો કંઈ ફાયદો મળવાનો જ નથી, પણ શાસ્ત્ર બદનામ થાય. અને મિત્રો, આ જે શાસ્ત્રમાં જે ઉપાયો છે, એની જે સમજ છે અને જે નિરાકરણ છે ને એ બીજા કોઈ શાસ્ત્રમાં નથી. કિતાબમાં કોઈ પંડિતની જરૂર નથી પડતી, કોઈ શ્લોક બોલવાવાળાની જરૂર નથી પડતી. તો આપણે આપણી જાતે આપણા ઉપાય કરી શકીએ છીએ અને ચોક્કસ રીતે આપણે આપણા જીવનને બદલી શકીએ છીએ. તો મિત્રો, આ જે ભેદભરમ છે ને એને સમજજો અને આ મારા દર શનિવારના વીડિયો જોતા રહેશો ને તો તમને કિતાબના ભેદ શું છે અને કિતાબમાં આપણે ભરમાઈએ છીએ કાં એની સમજણ પડશે. તો ચોક્કસ ધ્યાન રાખો અને આ વિડીયોને લાઈક શેર જરૂર કરજો અને જે લોકોને સમજ નથી પડી એ લોકો સુધી આ વીડિયો પહોંચાડજો, જેથી કરીને લોકોને ખબર પડે કે ભાઈ લાલ કિતાબના ભેદભરમ શું છે. તો મિત્રો, જિંદગીને બરબાદ કરતો જે ગ્રહ છે એ આપની કુંડળીમાં પહેલા સ્થાનમાં બેઠેલો shani છે અને એ જ shani જો સારા છે અને બધી જ રીતે તમારું કુંડળીમાં એનું સ્થાન સારું છે અને સાતમું દસમું ખાલી પડેલું છે, તો તમને આ જ shani મહારાજ ત્રણ ગણું સારું ફળ પણ તમને આપી જાય. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ. નમસ્તે.